જૂનાગઢના કિસાન વિકાસ ભવનમાં રક્તદાન કેમ્પ અને થેલેસેમિયા સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન થયું. આ કેમ્પમાં ડોક્ટર જી કે ગજેરાએ થેલેસેમિયા અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું. આ સાથે થેલેસેમિયા સ્ક્રીનિંગ અને રક્તદાન માટે પોતાની સ્વૈચ્છિક સામાજિક જવાબદારી વિશે સમજ આપવામાં આવી. થેલેસેમિયા એક ગંભીર પ્રકારની બીમારી છે. દરેક યુવાનોએ લગ્ન કરતા પહેલા થેલેસેમિયા સ્ક્રીનિંગ અચૂક કરાવવું જોઈએ.
નવા પ્રવેશ પામેલ વિદ્યાર્થીને અને વિદ્યાર્થિનીઓને ફરજિયાત થેલેસીમિયા ટેસ્ટ કરાવવાનો થાય છે. એટલે એ તો ઓકે કે એ આપણે એક ભણતરના ભાગ તરીકે લઈએ છીએ અને દર વર્ષે એ થેલેસીમિયા ટેસ્ટ માટે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના અમદાવાદ શાખા દ્વારા અહીંયા સેવા આપે છે. સાથે સાથે દર વર્ષે યુનિવર્સિટીની પરંપરા કહીએ તો પરંપરા અને દર વર્ષે થેલેસીમિયા અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ. લગભગ દર વર્ષે પચાસથી સિત્તેર અને સો જેવો યુનિટ દર વર્ષે બ્લડ યુનિટ કલેક્ટ કરીએ છીએ. આ વર્ષે પણ અમને પૂરેપૂરો વિશ્વાસ અને આશા છે.